નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. પંચવટી સર્કલ પાસે ગેરેજમાં મૂકેલ એક્ટિવાની ચોરી કરતા ચોરને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. પંચવટી સર્કલ પાસેના ગેરેજમાં સર્વિસ માટે મૂકેલી એક્ટિવાની ચોરી કરનાર આરોપીને ચોરી કરેલ એક્ટિવા સાથે શોધી કાઢી વાહન ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવેરની દોરવણી હેઠળ police sub inspector PN Rabari ટીમના માણસો સાથે શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલા. તે દરમિયાન પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે અનગઢ ગામના નાકા પાસેથી શંકાસ્પદ નંબર પ્લેટ વગરની હોન્ડા એક્ટિવા સાથે ઈસમ અજયભાઈ પૂનાભાઈને પકડી પાડેલ. સદર ઈસમ પાસેથી મળેલી એક્ટિવાના પેપર્સ તેમની પાસે ન હોય તેમજ તેની પાસે એક્ટિવાની માલિકીના સંબંધના કોઈ પુરાવા ન હોય, જેથી સદર ઈસમની વધુ પૂછપરછ દરમિયાન તેની પાસે ફરવા માટે કોઈ ટુ વ્હીલર વાહન ન હોય, જેથી આઠેક દિવસ પહેલાં ગોરવા પંચવટી સર્કલ પાસેથી આ એક્ટિવાની ચોરી કરી લાવેલાની હકીકત જણાવતા, જેથી આ અંગે ખાતરી કરતા તારીખ 30/3/2024ના રોજ મળી આવેલ એક્ટિવા તેણે પોતે ચોરી કર્યું હોવાનું જણાવી, જેથી આ બાબતે ખાતરી કરતા ફરિયાદી આ એક્ટિવા ગોરવા પંચવટી સર્કલ પાસેના ગેરેજ પર મૂકેલ હોય ત્યાંથી આ એક્ટિવા ચોરીમાં જતા અંગે ગોરવા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હોવાનું જણાતા, જેથી આગળની વધુ તપાસ માટે ગોરવા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan और Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and VFX through top industry experts.
Join today
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.